અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સંલગ્ન આચાર્ય એચ ટાટ શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ મંત્રી શ્રી રાજ્યકક્ષા પ્રફુલભાઈ પાનસેરિયાનો ભવ્ય અભિવાદન સમારોહ ડભોડા હનુમાનજી મંદિર, ડભોડા ખાતે યોજાયો, જેમાં સમગ્ર ગુજરાતના 33 જિલ્લાઓમાંથી માતૃશક્તિ સહિત મોટી સંખ્યામાં 3500થી વધુ એચ ટાટ આચાર્યની ઉપસ્થિતિ રહી. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મોહનજી પુરોહિત, રાષ્ટ્રીય સચિવ પ્રાથમિકમાં પ્રાંત અધ્યક્ષ ભીખાભાઈ પટેલ, પ્રાંત મહામંત્રી મિતેશભાઈ ભટ્ટ, પ્રાંત સંગઠન મંત્રી સરદારસિંહ મછાર, ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, પ્રાંત મહિલા ઉપાધ્યક્ષ પલ્લવીબેન પટેલ, આચાર્ય એચ ટાટ સંવર્ગ અધ્યક્ષના મહામંત્રી હરેશભાઈ રાજ્યગુરુની ઉપસ્થિતિ રહી. 12 વર્ષથી વણ ઉકેલાયેલ પ્રશ્નોના ઉકેલ માટે એચ ટાટ આચાર્ય સંવર્ગ દ્વારા માનનીય શ્રી મુખ્યમંત્રી તથા બંને શિક્ષણ મંત્રીનો આભાર પ્રગટ કરી ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું. સાથે સાથે એચ ટાટ આચાર્યની બદલી કેમ્પ ઝડપથી થાય, આચાર્યને એક ઇજાફો સત્ર નિવૃત્તિનો લાભ તેમજ અન્ય પ્રશ્નો ઉકેલાય તેવી વિનંતી કરવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના રાષ્ટ્રીય સચિવ તથા પ્રાંત અધ્યક્ષ ભીખાભાઈ પટેલ દ્વારા સંગઠન વતી માનનીય મુખ્યમંત્રી શ્રી તથા બંને શિક્ષણ મંત્રીઓ થકી માંગણી મુજબના પ્રશ્નોના ઝડપથી ઉકેલ લાવવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સંગઠન દ્વારા થયેલ રજૂઆત તથા આ અગાઉ વિધાનસભાની ચૂંટણી પહેલા સરકારના સાથે થયેલ સમાધાન મુજબ કેન્દ્ર સરકાર, ઉત્તર પ્રદેશ સરકાર તથા અન્ય રાજ્યો દ્વારા કરેલ ઠરાવ અનુસાર તારીખ 1/4/2005 પહેલા જાહેરાત આવેલ તથા નિમણૂક પામેલ શિક્ષક તથા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવાના એક મહત્વપૂર્ણ પ્રશ્નનો ઉકેલ સંવેદનશીલ, અસરકારક દ્વારા થાય તેવી વિનમ્ર માંગ કરવામાં આવી.